જાય છે. ભગવાને આટલું સરસ મજાનું શરીર આપ્યું છે, તો એ સરસ મજાના શરીરની અંદર શરીર સારી રીતે ચાલી શકે એના માટે આપણે સારો ખોરાક લેવો પડે, સારું પાણી પીવું પડે, બરાબર? હવે એ જ શરીરની અંદર ખરાબ ખરાબ તત્વો આપણે નાખીએ. હું તમને સાદો સિમ્પલ સિમ્પલ સવાલ પૂછું કે સારું ખવાય ખરાબ ખવાય? બરાબર ને? સાદી વાત છે. આપણે ઘરમાં દાળ ભાત શાક રોટલી ખાતા હોઈએ અને કોઈ ચપટી ધૂળ નાખે તો આપણે ખાઈએ? કોઈ ખાય? એ જ વ્યક્તિ સરસ મજાનું ખાઈ અને ઉપર પેલી ગુટકાની પડીકી આવે ને, એ ગુટકાની પડીકી નાખે, પણ એને ખબર નથી કે આ ગુટકાની પડીકીમાં શું હોય છે. તમને ખબર છે કે ગુટકાની પડીકીમાં શું આવે છે? પેલી અલગ અલગ પડીકી આવે છે ને, તાનસેન, વિમલ, મિરાજ, પછી પેલી અલગ અલગ કંપની, મને કંપનીના નામ ખબર નથી, જાફરી, અલગ અલગ કંપનીઓના નામ હોય છે. બે પડીકી ભેગી ખાવાની હોય છે. પહેલા એક આવતી આઠ નાની આવતી વીસ પચીસ વર્ષ પહેલા, રૂપિયાની આવતી, હવે પાંચ રૂપિયા થઈ ગયા ને. એ પડીકીમાં બેતાલીસ જેટલા કેન્સર કરે એવા તત્વો આવે છે. કેટલા? બેતાલીસ જેટલા કેન્સર કરે એવા તત્વો આવે છે. હવે સાથે સાથે હળેલી સોપારી આવે, કાચનો ભૂકો આવે, અલગ અલગ કેમિકલ આવે, ખરાબ લોહી આવે, લોહીનો લોહી પણ ભેળવવામાં આવે જેથી કરીને કલર પકડાય, બરાબર? આવો અલગ અલગ પ્રકારનું ખરાબ કરેલું મિશ્રણ ગુટકાની પડીકી એ તમે તમારા મોઢામાં નાખો અને હાથે કરીને કેન્સરને તમે નોતરો છો. આ કેન્સર કરે એવી પડીકી ખવાય? ખવાય? લોકો રોજની પાંચ પાંચ, દસ દસ, પંદર પંદર, વીસ પચીસ, ત્રીસ, ચાલીસ ચાલીસ, અને એમાંય કરુણતા એટલી ખરાબ છે કે બહેનો દીકરીઓ કે જે ભારતનું ભાવિ ઘડવાની છે એ લોકો પણ ખાવા માંડી છે. અમૃતલાલ, બહુ જ ખરાબ વસ્તુ છે. અને તમે જોજો કે દસ દસ વર્ષના છોકરાઓ પણ આ ગુટકાની પડીકી ખાય છે. હવે તમે જોજો કે બે ત્રણ વર્ષની અંદર મોઢા એના સાંકડા થઈ જાય, મોઢા ખુલે નહીં. પાણીપુરી ખાવી હોય ને તો આખું મોઢું ખુલે નહીં, પાણીપુરી અંદર જાય નહીં. અને ધીરે ધીરે પાંચ વર્ષમાં તો બે આંગળી એક આંગળી ખુલે એટલું મોઢું જ ખુલે. કારણ કે એની અંદર જે ખરાબ તત્વો છે એ તત્વો સબમ્યુકસ ફાઇબ્રોસિસ અને ઓરલ સબમ્યુકસ ફાઇબ્રોસિસ કરે, એટલે ધીરે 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 અંદરના સ્નાયુ જકડાય અને કેન્સર કરે એવી શરૂઆતની સ્થિતિ થાય અને મોઢા જકડાઈ જાય. પછી મોઢાની અંદર, જીભની અંદર, પછી અન્નળી, શ્વાસનળી, જઠર, આંતરડા, ગુદામાર્ગ, એને ગમે ત્યાં કેન્સર થાય. અને દસ વર્ષ છોકરું ખાવાનું ચાલુ કરે એટલે પચીસ વર્ષ આવતા આવતા છોકરું ખખડી જાય શરીરમાં, એની પાચન શક્તિ બંધ પડી જાય. અને મારા દવાખાને કેટલા કેસ આવે છે જેને શરૂઆતના કેન્સરની ચાંદીઓ મોઢામાં પડવા માંડી હોય.
તો મહેરબાની કરીને તમને લોકોને આ ખાસ કહું છું, કારણ કે દારૂ પીતો હોય ને દારૂ, એ દારૂ આપણને લાગે કે લથડિયા ખાતો હોય, આમ દૂરથી આવે તો આપણે ખબર પડે દારૂ પીધો હશે. દારૂ તો પીવાય જ નહીં, પણ ગુટકાની પડીકી ખાતો હોય કે ફોપારી ખાધી હશે એમ કરીને આપણે માફ કરીએ છીએ. પણ એ ગુટકાની પડીકી કોઈને ખાવા દેશો નહીં, મહેરબાની કરીને ખાવા દેશો નહીં. શું? હા.